શ્રી રામની ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ગાંધીધામમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીધામ ખાતે પ્રભુ શ્રી રામની ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ગાંધીધામમાં અખિલ કચ્છ મહેશ્વરી સમાજ મોટા મત્યાદેવ સેવા ટ્રસ્ટ ગુડથર ટ્રસ્ટના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ભરાડિયા, મત્યાદેવ સેવા મંડળના પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન કે દાફડા, Unity of Maheshwari Charitable Trust કચ્છના પ્રમુખ શ્રી પ્રેમભાઈ ફુફુલ દ્વારા આયોજિત આ પ્રભુ શ્રી રામની ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગાંધીધામમાં મહાઆરતી કરવામાં આવી તેમજ સમૂહ પ્રસાદ રાખવામાં આવ્યો. તે વેળા પ્રભુ શ્રી રામના ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે પધારેલા મહેમાનો શ્રી મહાઆરતી તથા મહાપ્રસાદનો લાભ લીધો. તે સમયે પધારેલા મહેમાનો શ્રી અખિલ ભારત માતંગ મંડળની પ્રમુખ શ્રી ધર્મગુરુ શ્રી ધીરજ દાદા માતંગ, મહેશપંથી બ્રાહ્મણ સમાજના પ્રમુખ શ્રી ભારામલભાઈ ગરબા, ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, કંડલા કોમ્પ્લેક્ષ મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી હીરાભાઈ ધુવા, ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, ગાંધીધામ નગરપાલિકાના નગરસેવક શ્રી સુરેશભાઈ મહારાજ, ગોવિંદભાઈ નિંજાર, ચંદ્રિકાબેન દાફડા, મનુભાઈ વણકર, ચમનભાઈ મકવાણા, મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી જીવરાજભાઈ ભાંભી, પ્રહલાદભાઈ ઠોઠિયા, રાજેશભાઈ ભરાડિયા, પ્રકાશભાઈ મહારાજ, મહેશ્વરી સમાજના ધાર્મિક આગેવાનો શ્રીઓ જગદીશભાઈ દાફડા, અર્જુનભાઈ આઈડી, ધર્મેન્દ્ર મેધાણી, શ્યામદાદા માતંગ, હસુદાદા માતંગ, કાનજીભાઈ માતંગ, મનોજભાઈ ગરબા, દામજીભાઈ ડોડુ, કિશનભાઈ દનીચા, પેરાજભાઈ બડિયા, પૂનમભાઈ દનીચા તથા સંઘના કાર્યકર્તાઓ કમલેશભાઈ રાદડિયા, ગાંધીધામ સંઘ ચાલક જી રતોલાજી, હંસરાજ કરી, હરેશભાઈ શર્મા, મહેશભાઈ કેલા, દિલીપભાઈ પુરાહિત, તુલસીભાઈ ગઢવી, નરેશભાઈ કુરબાની, રમેશભાઈ ધનવાણી, વીએચપી બજરંગ દળના સભ્યો શ્રી તથા મહેશ્વરી સમાજના સામાજિક આગેવાનો શ્રી દીપેન જોડ સાહેબ, શ્રી દેવજીભાઈ હિંગડા, રમેશભાઈ ધુવા, દેવજીભાઈ રતડ, પૂનમભાઈ ભરાડિયા, લાલચંદભાઈ ગડણ, કિશોરભાઈ દાફડા, વિપુલ મહેશ્વરી, રમી મહેશ્વરી, હરેશભાઈ ભરાડિયા, મહેન્દ્રભાઈ ભરાડિયા, મહેશભાઈ ભરાડિયા તેમજ નિલેશભાઈ ચંદે, મનોજભાઈ વિજોડા, પૂનમભાઈ ધુવા, અશોકભાઈ વણકર વગેરે તથા નામી અનામી લોકો આ પ્રસંગે હાજર રહ્યા હતા.